કેમ છો મિત્રો? તો હું છું તમારો મિત્ર દેવેન્દ્ર Chavda. આજે આપણે જવાનું હતું બરડા ડુંગરની અંદર સનસેટ વ્યૂ શૂટિંગ કરવા માટે, એટલે આપણે નીકળી ગયા હતા એ સનસેટ વ્યૂનું શૂટિંગ કરવા માટે. અને પછી કંઈક આવો જો આવી કંઈક કેડી હતી, ત્યાંથી આપણે જવાનું હતું બરડા ડુંગરની અંદર એ. અને અહીંયાથી જુઓ કંઈક આવો આવો સરસ મજાનો વ્યૂ આવતો હતો એ. અને પછી આપણે નીકળી ગયા હતા સનસેટ વ્યૂનું શૂટિંગ કરવા માટે. અને પછી ફાઇનલી આપણે બરડા ડુંગરની અંદર આવી ગયા હતા અને આપણા સનસેટ વ્યૂનું શૂટિંગ કરવાનું હતું, એટલે આપણે આગળ નીકળી ગયા હતા સનસેટ વ્યૂનું શૂટિંગ કરવા માટે એ. અને પછી આપણે ફાઇનલી જ્યાં આપણા સનસેટ વ્યૂનું શૂટિંગ કરવાનું હતું ત્યાં આવી ગયા હતા એ. અને સનસેટ ટાઈમે તો જુઓ કે આવો સરસ મજાનો આપણા બરડા ડુંગરનો વ્યૂ આવતો હતો. અને બરડા ડુંગરની અંદર મોરલા તો એવા બોલતા હતા જાણે કે કાંઈ ઘટે જ નહીં એવું કંઈક સરસ મજાના મોરલા બોલતા હતા એ. અને પછી કે આવો ત્યાંથી સનસેટ વ્યૂ દેખાતો હતો. જો મિત્રો તમને